મિત્રો, ભાઈઓ અને બહેનો, વિડીયોને ચાલુ કરું એની પહેલાં દરેક ભાઈઓ અને બહેનોને એક સાવ નાની એવી વિનંતી કે વિડીયોને ખાલી એક લાઈક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. Sajawat Gujaratiની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. મંજુ ઘણા દિવસોથી પ્રકાશમાં એક સુંદર પરિવર્તન જોઈ રહી હતી. ધીર ગંભીર પ્રકાશ આજકાલ અનાયાસ હસવા લાગતા. કપડા પર પણ તેઓ ખાસ ધ્યાન આપે છે. પહેલાં તો એક જોડીને બે ત્રણ દિવસ સુધી ઓફિસમાં ચલાવી લેતા હતા, પરંતુ હવે દરરોજ નવી જોડી પહેરતા હતા. હંમેશા ન્યૂઝપેપર કે ટીવીના સમાચારોમાં ડૂબેલા રહેતા. પ્રકાશ હવે પુત્ર દ્વારા ભેટમાં આપેલા રેડિયોમાં જૂના ગીતો સાંભળવા લાગ્યા હતા. મંજુ પણ તેમની સાથેના તમામ સંબંધો અને જવાબદારીઓ પૂરી થવા બદલ હવે રાહત મહેસૂસ કરી રહી હતી. મંજુને એક જ દુઃખ હતું કે પ્રકાશ જ્યાં સુધી તેના પતિ હતા ત્યાં સુધી તેનાથી નારાજ રહેતા હતા, પરંતુ હવે બધું બદલાઈ ગયું છે. તે જાણતી હતી કે આમાં બધો વાંક પતિનો નથી, પરંતુ તે પણ તો તે સમયે આખા ઘરની જવાબદારીઓમાં ડૂબીને પ્રકાશના મધુર પ્રસ્તાવને નજરઅંદાજ કરતી હતી. પ્રકાશના ઓફિસે ગયા પછી મંજુ ચાનો કપ લઈને સોફા પર આવીને બેસી ગઈ. કામવાળી સ્ત્રી અગિયાર વાગે આવવાની હતી. ચા પીતા પીતા મંજુ લાંબા ભૂતકાળમાં ખોવાઈ ગઈ. વીસ વર્ષની ઉંમરે તેણે મ્યુઝિક વિષય સાથે બીએ કર્યું હતું. તેને કોલેજની લતા મંગેશકર કહેવામાં આવતી હતી. તે ખૂબ જ ભોળી અને નરમ પણ હતી અને આગળ સંગીત વિશ્વમાં એમ એ કરવા માંગતી હતી, પરંતુ તેના માતા પિતા તેના લગ્ન માટે છોકરાઓ જોવા લાગ્યા. એવામાં એક દિવસ પ્રકાશનો સંબંધ આવ્યો. તેઓ સરકારી નોકરીમાં ઉચ્ચ અધિકારી હતા. તેમના પિતા ન હતા. વારસામાં બે હવેલીઓ મળી હતી. એક ભાઈએ બહેનો અને માં પૂરો પરિવાર. તે લોકો માત્ર ઘરેલું છોકરી જે ઘર પરિવારને સંભાળવામાં અને બાંધી રાખવામાં સક્ષમ હોય તે ઈચ્છતા હતા. દાન દહેજની કોઈ માંગણી ન હતી. મંજુના પરિવારને આ સંબંધ ગમી ગયો. પછી શું, માત્ર વીસ વર્ષની ઉંમરે મંજુ દુલ્હન બનીને પ્રકાશની મોટી હવેલીમાં આવી ગઈ. પગની પાયલનો અવાજ અને બંગડીઓની ખનખનાટથી પ્રકાશનું દિલ ધડકી ઉઠ્યું. બધાએ અનુરોધ કરીને ચાર દિવસ માટે બંનેને મસૂરી ફરવા મોકલ્યા. ત્યાર પછી મંજુના સાથે જવાબદારીઓનો ભારે તાજ પહેરાવી દેવામાં આવ્યો. હવે પારિવારિક જવાબદારી અને બધાને ખુશ રાખવા, બસ આ બે વાતો જ મંજુના મનમાં રહી ગઈ.
અને બીજું બધું ભૂલી ગઈ. આ ઘરનું કામ તેના નાજુક ખભા પર આવી ગયું. સાસુમાં એટલે કે સાંધાના દુખાવાના દર્દી, દેર અને નણંદો પર ભણતરનું દબાણ, બસ મંજુ જ આખો દિવસ કામ કરતી રહેતી. ક્યારેક ક્યારેક નણંદોનો સહયોગ મળતો તો થોડો આરામ મળી જતો. સંબંધીઓની સામે જ્યારે પરિવારના સભ્યો મંજુના દિલથી વખાણ કરતા તો મંજુ ખૂબ જ ખુશ થઈ જતી. સાસુનો વહુ વહુ નણંદો અને દેરનો ભાભી ભાભી અને પ્રકાશનો મંજુ મંજુના નામથી હવેલી ખીલેલી રહેતી. મંજુ તો તેની સાસરીમાં એટલી મશગુલ થઈ ગઈ કે તે પોતાને જ ભૂલી ગઈ. પ્રકાશ રાત્રે ખૂબ આતુરતાથી મંજુની રાહ જોતા, પરંતુ મંજુ તો અગિયાર વાગ્યા સુધી વાસણો ધોવા, બીજા દિવસનું ખાવાને અને નાસ્તાનું મેનુ બનાવવું અને દહીં જમાવવામાંથી નવરી જ નહોતી પડતી. ખીજાઈને પ્રકાશ સૂઈ જતા. તે પણ ઓફિસેથી થાકીને આવતા હતા. ક્યારેક અગિયાર કે બાર ચાર વાગ્યા સુધીમાં મંજુ નવરી થઈ પણ જાય તો તે મસાલા અને હિંગની વાસ મારતા કપડાં પહેરીને પ્રકાશની બાજુમાં જઈને સૂઈ જતી અથવા સોફા પર સૂઈ જતી અને મોં ફેરવીને સૂઈ જતી. તો ગુસ્સે થઈને તેઓ કાં તો સોફા પર જઈને સૂઈ જતા કાં તો મોઢું ફેરવીને સૂઈ જતા. ભોળી અને સીધી મંજુને ક્યારેય એના સમજાયું કે પોતાની સાસરીની નાવડી ચલાવતા ચલાવતા તે પોતાની સોના જેવી ગૃહસ્થીને ડૂબાડી રહી છે. આ દરમિયાન પુત્રનો પણ જન્મ થયો. મુશ્કેલીથી ચાળીસ દિવસ સુધી આરામ કર્યા પછી તે ફરીથી કુલ્લુના બળદની જેમ જોડાઈ ગઈ. ધીરે ધીરે જવાબદારીઓ વધતી ગઈ. નણંદો અને દેરના લગ્નની તમામ જવાબદારી મંજુ અને પ્રકાશ પર હતી. તે એકમાત્ર કમાવાવાળા હતા. થોડા દિવસો પછી દેરની નોકરી લાગી ગઈ તો તેના પણ લગ્ન કરી દીધા. સાસુ ગુજરી ગયા હતા. દેરાણીના શોખ પણ મંજુને પૂરા કરવા પડ્યા. તે નવા જમાનાની છોકરી હતી. મંજુ જેવી સ્થિરતા તેનામાં ન હતી. તેને ના તો ઘર પરિવારના કામોમાં રસ હતો કે ના તો વહુ હોવાના કર્તવ્યનો અહેસાસ હતો. મંજુ ચૂપચાપ લાગેલી રહેતી અને દેરાણી બહાનું બનાવીને રસોડામાંથી નીકળી જતી. મંજુ ઘરની મોટી વહુના અહેસાસથી દબાઈને કંઈ ના કહેતી. નણંદનો અને તેમના સાસરેથી આવનારાઓનું ધ્યાન કેવી રીતે રાખવું, શું વ્યવહાર કરવો, બધી માથાકૂટ મંજુની જ હતી. દેરાણી તો તૈયાર થઈને મહેમાનોને બતાવવામાં હોશિયાર હતી કે દેરે તો ખૂબ જ હોશિયારીથી મોટા ભાઈ પ્રકાશને પોતાની નાની હવેલીમાં જવા માટે મનાવી લીધા અને દેર દેરાણી નાની હવેલીમાં શિફ્ટ થઈ ગયા. મંજુનો દીકરો રાઘવ બારમું ભણીને એન્જિનિયરિંગ કોલેજમાં જતો રહ્યો હતો. આ બધી દોડધામમાં મંજુ સમય પહેલાં જ ઘરડી દેખાવા લાગી હતી. એક દિવસ પ્રકાશના કોઈ ખાસ મિત્રના ઘરે પાર્ટી હતી. મંજુના આગ્રહ કરીને આવવાની વિનંતી કરી હતી. મંજુ પોતાના તરફથી ખૂબ જ સારી રીતે તૈયાર થઈને ગઈ હતી, પરંતુ તેનો ચહેરો નિસ્તેજ હતો.
અને વાળ સફેદ દેખાવા લાગ્યા હતા. ત્યાં જઈને બધાની વચ્ચે તેને ખૂબ જ અટપટું લાગવા લાગ્યું. પ્રકાશના સુંદર વ્યક્તિત્વની સામે તે એકદમ ફિક્કી દેખાઈ રહી હતી. બધાની નજર તેના પર હતી. આખરે મંજુ તેમના બોસની પત્ની હતી. અમુક મહિલાઓએ તો એમ પણ કહી દીધું કે મેડમ, શું તમે તમારું ધ્યાન નથી રાખતા? આટલી નાની ઉંમરમાં વૃદ્ધ દેખાવા લાગ્યા છો. આ સાંભળીને તે શરમ અનુભવવા લાગી. પ્રકાશ પણ ઉદાસ થઈ ગયા. ત્યાર પછી પ્રકાશ તેનાથી ખીજાયેલા રહેવા લાગ્યા. ભોળી મંજુ વિચારતી હતી કે હું તેમના પરિવારની સેવા જ કરતી રહી તો પણ મારાથી નારાજગી કેમ? સમયનું પૈડું આગળ વધી ગયું હતું. રાઘવનો અભ્યાસ પૂરો થઈ ગયો હતો અને મુંબઈમાં એક કંપનીમાં તેની નોકરી પણ લાગી ગઈ હતી. ઓફિસમાં ચાર દિવસની રજા હતી. મંજુને લાગ્યું કે હવે તેનો દીકરો પણ નોકરી કરીને આત્મનિર્ભર બની ગયો છે, હવે તેની કોઈ ચિંતા નથી, તો ક્યાંક ફરવાનો પ્લાન કરીએ. કદાચ પ્રકાશને પણ થોડો બદલાવ જોઈએ છે. બિચારા ઘર પરિવારના કારણે તેઓ એ મજા ના માણી શક્યા જે તેમને મળવી જોઈતી હતી. કોઈ પણ સમય બગાડ્યા વિના તેણે સાંજની ચા પછી આ રજાઓમાં તેમના બંનેનો ફરવાનો પ્લાન જણાવ્યો. પ્રકાશ થોડીવાર ચૂપ રહ્યા પછી ઠંડા સ્વરમાં બોલ્યા, આભાર છે કે તને ઘર પરિવાર સિવાય કંઈક વિચાર તો આવ્યો, પણ માફ કરજે, હું કહેવાનું ભૂલી ગયો કે મારો અમુક મિત્રો સાથે ગોવા જવાનો પ્રોગ્રામ બની ગયો છે અને કાલે સવારે મારે નીકળવાનું છે. આ સાંભળીને મંજુ ચૂપ રહી ગઈ અને બીજે દિવસે પાસે પ્રકાશ ગોવા માટે નીકળી ગયા. મંજુ એકાએક ઘરમાં ખૂબ જ એકલતા અનુભવવા લાગી. તેથી તે કંઈક વિચારીને નાની હવેલી દેરાણીના ઘરે જતી રહી. નાની હવેલીની સજાવટ જોઈને મંજુ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને પોતાના ઘરની યાદ આવી. બાબા આદમના જમાનાના સોફા જે સાસુના સમયથી ઉપયોગમાં લેવાતો હતો, જૂના જમાનાની સજાવટ જેને ઠીક કરવાનું મંજુ અને પ્રકાશના માથા પર જવાબદારીઓનો બોજ હોવાને કારણે ના તો સમય મળ્યો હતો કે ના પૈસા હતા જેનાથી કંઈ કરી શકે. દેરાણી કોઈ મહારાણીની જેમ તૈયાર થઈને મેગેઝિન વાંચી રહી હતી. મંજુ પોતાની સાધારણ સાડીનો પલ્લુ સરખો કરવા લાગી અને એક કૃત્રિમ સ્મિત સાથે દેરાણીના ગળે લાગી ગઈ. દેર બહાર ગયો હતો. ઔપચારિક વાતચીત થતી રહી. પછી જમવાના સમયે દેર પણ આવી ગયો અને ભાભીને નમસ્કાર કરીને ભાઈ પ્રકાશ વિશે પૂછવા લાગ્યો. મંજુએ જ્યારે મિત્રો સાથે ગોવા જવાની વાત કહી તો તે આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, હું તો ભાઈના બધા મિત્રોને ઓળખું છું. તેઓ બધા તો અહીં આ શહેરમાં જ છે. અમે હમણાં જ તો બજારમાં મળ્યા હતા. ખબર નહીં કયા મિત્રો સાથે ગયા છે. થોડી વાર પછી પછી બધાનું ખાવાનું ગોઠવી દેવામાં આવ્યું. ઘરમાં એક કાયમી નોકરાણી રાખવામાં આવી હતી. તે તમામ કામ સંભાળતી હતી. તેણે અનેક પ્રકારની વાનગીઓ ટેબલ પર ગોઠવી દીધી. એ જોઈને મંજુ આશ્ચર્યમાં પડી ગઈ.
સાંજે દેર જ્યારે મંજુને કારમાં ઘરે મૂકવા જવા લાગ્યો તો મંજુના મનમાં એક વેદના ઊભી થઈ. તે ઘરે એકલી હતી અને દેરાણીએ એક વાર પણ તેને રાત્રે રોકાવાનું ના કહ્યું. તે નિરાશ થઈને કારમાં બેસી ગઈ. જે દેરને નાના ભાઈની જેમ રાખ્યો તે સમય સાથે કેવો બદલાઈ ગયો. આ લોકો માટે મેં મારું જીવન કુરબાન કરી દીધું, પરંતુ કોઈ મારું ના થયું. ઘરે આવીને ચા બનાવીને બેઠી જ હતી કે મુંબઈથી પુત્ર રાઘવનો ફોન આવી ગયો. રાઘવ થોડો નારાજ થઈને બોલ્યો, મમ્મી, પપ્પા શું ગોવા ગયા છે? મંજુએ હા પાડી તો તેણે કહ્યું, પપ્પાએ મને એક ફોન પણ ના કર્યો, મળવાની વાત તો દૂર રહી. અને મમ્મી, તેઓ કોની સાથે ગયા છે? મારો મિત્ર મનીષ પપ્પાને ઓળખે છે. તે કહી રહ્યો હતો કે તેમની સાથે કોઈ મહિલા હતી અને જ્યારે મનીષે પપ્પાનું દૂરથી અભિવાદન કર્યું તો તેઓ ઊભા થઈને બહાર જતા રહ્યા. પુત્રની વાત સાંભળીને મંજુ બોલી, કોઈ મિત્રની પત્ની હશે, કાં તો પછી ટેબલ શેર કર્યું હશે. પુત્ર સાથે ફોન પર વાત કરીને મંજુ તણાવમાં આવી ગઈ અને આખી રાત વિચારતી રહી અને ટાઈમ પણ પસાર નહોતો થઈ રહ્યો. બે વખત પ્રકાશને ફોન કર્યો પણ ફોન સ્વિચ ઓફ હતો. બીજા દિવસે તેણે શહેરમાં રહેતી તેની ભત્રીજીને પોતાના ઘરે બોલાવી. તે એક વકીલ હતી અને ખૂબ જ વ્યસ્ત રહેતી હતી. તેમ છતાં પણ તે બપોરે પોતાનું લેપટોપ લઈને આવી ગઈ અને અહીંથી જ કામ કરતી રહી, સાથે જ ફોઈ સાથે વાતચીત પણ કરતી રહી. મંજુએ પોતાના મનની મૂંઝવણ સૌમ્યા સમક્ષ વ્યક્ત કરી. સૌમ્યાએ કહ્યું, ફોઈ, ફુવા આવું કંઈક કરે એ સંભવ નથી, પરંતુ આજકાલ કોર્ટમાં એવા એવા કેસ આવી રહ્યા છે કે ક્યારેક ક્યારેક લગ્ન જેવા પવિત્ર બંધન ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન લાગી જાય છે. તમે પોતાની કોઈ હોબીને ફરીથી શરૂ કરો. આ રીતે ફ્રી રહેવાથી મન આશંકાઓથી ઘેરાયેલું રહે છે. તેમ છતાં પણ જો ક્યારેક ક્યારેક મારી જરૂર પડે તો યાદ કરજો, હું શહેરમાં જ છું. મંજુનું મન થોડું શાંત થયું. ફોઈ ભત્રીજી એકબીજા સાથે બજારમાં ગયા અને પાણીપુરી ખાધી. ત્યાર પછી મંજુએ પોતાનું વર્ષો જૂનું હાર્મોનિયમ પેર કરાવ્યું અને વર્ષો પછી સૂર મેળવવાની કોશિશ કરવા લાગી, પરંતુ સૂર યોગ્ય રીતે નહોતા મળી શકતા. મંજુ નિરાશ થઈ ગઈ. ભત્રીજી સૌમ્યાએ સમજાવ્યું કે કોઈ કોઈ પણ કુશળતા હોય તેને વર્ષો સુધી છોડી દો તો આવું જ થાય છે. તમારા મનને શાંત કરીને અભ્યાસ કરો, બધું બરાબર થઈ જશે. બીજા દિવસે સવારે સૌમ્યા જતી રહી અને સાંજ સુધીમાં પ્રકાશ પણ આવી ગયા. મંજુ રાહ જોઈને બેઠી હતી. ત્યાર પછી ચા આપીને યોગ્ય સમયની રાહ જોવા લાગી. ચા પીને પ્રકાશ હજુ આરામ કરવા બેઠા જ હતા કે મંજુની નારાજગી બહાર નીકળી પડી. તેણે કહ્યું, શું હું પૂછી શકું કે તમે કયા મિત્રો સાથે ગોવા ગયા હતા? અચાનક પ્રકાશ વિચારોમાં પડી ગયા અને બોલ્યા, શું મારા દરેક મિત્રને તું જાણે છે કે હું તને જણાવું? પોતાનો પક્ષ મજબૂત કરતા આગળ બોલ્યા, તને આખો દિવસ રસોડામાં રહેવું સારું લાગે છે તો હું પણ ઘરમાં કેદ થઈ જાઉં?
મંજુ ગુસ્સાથી ભરાઈ ગઈ. તમારા બધા મિત્રો તો અહીંયા જ હતા, તમે કોની સાથે ગયા હતા? રાઘવના મિત્ર મનીષે તમને કોઈ મહિલા સાથે જોયા હતા. તે કોણ હતી? પોલ ખુલતી જોઈને સ્વરને ઊંચો કરીને આકાશ બોલ્યા, તું કુવાનો દેડકું જ રહી. તારા જેવી સ્ત્રીઓને તો બસ દાળ અને શાકભાજીનો ભાવ કરાવતા જ આવડે. બહારની દુનિયાની તમને શું ખબર? એક મિત્ર મળી ગયો હતો, તેની પત્ની હતી. તું સમજી કે નહીં? તેઓ આગળ બોલ્યા, મારી જાસૂસી કરવા કરતાં સારું છે કે કઈ રીતે રહેવું અને પહેરવા ઓઢવાની રીત શીખી લીધી હોત તો ભણેલી ગણેલી મહિલાઓની વચ્ચે ઊભી રહેવા માટે યોગ્ય બની ગઈ હોત. આટલું કહીને પ્રકાશ બહાર નીકળી ગયા. મંજુના સ્વાભિમાનને ભારે ઠેસ પહોંચી હતી. લાચારીથી તેના આંસુ વહેવા લાગ્યા અને દુઃખી મનથી તે રાતનું ખાવાનું બનાવવા લાગી. રાતના બાર વાગી ગયા હતા અને તેના પતિનો કોઈ અતોપતો ન હતો. મંજુ સમજી ગઈ કે દાળમાં કંઈક કાળું છે. થોડી વારમાં પ્રકાશ આવી ગયા. કપડાં બદલ્યા અને ઓશીકું ઉપાડીને બીજા બેડરૂમમાં જતા રહ્યા. મંજુ આખી રાત પોતાના બેડરૂમમાં આડી પડીને વિચારતી રહી. સમય સાથે હું જ ના બદલાઈ અને બધા બદલાઈને તેનાથી દૂર થઈ ગયા. હવે પોતાને બદલીને હું પોતે પતિના મુકાબલાની બની જઈશ. આખી રાત મંજુએ રડતા રડતા વિતાવી અને પછી સવારે ઉઠીને રસોડામાં લાગી ગઈ. પ્રકાશ નાસ્તો કરીને ઓફિસે નીકળી ગયા. મંજુએ તેના પતિની સુટકેસ ખોલી અને કપડાં ધોવા માટે બહાર કાઢવા લાગી. અચાનક પ્રકાશના રૂમાલમાંથી એક પીળું સિલ્કનું કપડું નીકળ્યું. મંજુએ એ કપડાને પોતાના કબાટમાં મૂકી દીધું. સાંજે જ્યારે ચા પીને પ્રકાશ ટીવી જોવા લાગ્યા તો મંજુ પણ ત્યાં આવી ગઈ અને કહ્યું, તમને જે મિત્રની પત્ની ત્યાં મળી હતી તે શું પોતાનું આ કપડું પણ તમારી સુટકેસમાં નાખીને ગઈ હતી? આટલું કહીને તેણે તે કપડું તેમની સામે મૂકી દીધું. કપડું જોઈને પ્રકાશ શરમ અનુભવવા લાગ્યા, પરંતુ ઊંચા અવાજે મંજુને ઠપકો આપવા લાગ્યા. પરંતુ જ્યારે બદલામાં મંજુએ ખરું ખોટું સંભળાવ્યું તો પોતાનો સ્વર બદલીને બોલ્યા, જો મંજુ, તું મારા લાયક ના ક્યારે હતી કે ના ભવિષ્યમાં હોઈશ. તે આખી જિંદગી રસોડામાં વિતાવી દીધી. હવે હું પોતાની રીતે જીવવા માગું છું. હું તને ઘરમાંથી જવા માટે નથી કહેતો. જેમ પહેલાં રહેતી હતી એમ રહે, પરંતુ મને પોતાની રીતે જીવવા દે. આટલું કહીને તે ઊભા થઈ ગયા. મંજુ બોલી, પણ મેં તો પોતાનું આખું જીવન તમારા પરિવાર પર કુરબાન કરી દીધું. આના પર પ્રકાશે કહ્યું, તે આવું કરતા મેં તને મજબૂર નહોતી કરી. ગરિમા મારી જૂની મિત્ર છે. તેણે લગ્ન નહોતા કર્યા. તે અને હું બાળપણથી એક સાથે ભણ્યા અને મોટા થયા. પિતાજીએ મારા ઈરાદાને જાણ્યા વિના ના જાણે કેમ તારી સાથે મારો સંબંધ નક્કી કરી નાખ્યો. હવે મારે ગરિમાનો સંગાથ જોઈએ છે.
આ સાંભળતા જ મંજુના હૃદયમાં સેંકડો તીર એકસાથે ઘૂસી ગયા અને બેહોશી છવાઈ ગઈ. કોઈક રીતે પથારી સુધી પહોંચી અને કપાયેલા ઝાડની જેમ નીચે પડી ગઈ. બે દિવસ પછી રક્ષાબંધન હતી. મોટી હવેલીમાં જ બધા આવતા અને અહીં જ રક્ષાબંધન ઉજવવામાં આવતી. તે આતુરતાથી રક્ષાબંધનની રાહ જોવા લાગી. તેને પૂરો વિશ્વાસ હતો કે બધા તેનો જ સાથ આપશે. તેની સેવા અને સમગ્ર પરિવાર પ્રત્યે સમર્પણ કોઈનાથી છુપાયેલું ન હતું. પુત્ર રાઘવ પણ આવવાનો હતો. પ્રકાશની લવ સ્ટોરી તે જ દિવસે સંભળાવવી જોઈએ. રક્ષાબંધનના દિવસે સવારે વહેલા ઉઠીને મંજુએ વાનગીઓ અને ખાવાનું બનાવીને મૂકી દીધું. જોત જોતામાં બધા આવી ગયા. રાખડી બાંધીને બહેનો ભેટ માટે મંજુ તરફ જોવા લાગી, પણ મંજુ ચૂપચાપ બેસી રહી. તેણે દેરાણીને ખાવાનું પીરસવાનું કહ્યું તો બધા આશ્ચર્યમાં પડી ગયા કે ઘણા મનથી ખાવાનું ખવડાવતી મંજુને શું થઈ ગયું? ગાધા પછી મંજુએ મૌન તોડીને કહ્યું, આજે બધાની સામે હું પોતાની એક સમસ્યા જણાવું છું. કૃપા કરીને આજે મને કોઈ તેનું સમાધાન જણાવો. આટલું કહીને મંજુએ પ્રકાશની આખી લવ સ્ટોરી શરૂઆતથી અંત સુધી સંભળાવી દીધી. આ દરમિયાન ન જાણે ક્યારે પ્રકાશ ઊભા થઈને બહાર જતા રહ્યા, ખબર જ ના પડી. થોડી વાર માટે હોલમાં મૌન છવાઈ ગયું. ત્યાર પછી મોટી નણંદે કહ્યું, ભાઈ આટલા મોટા હોદ્દા પર છે, તમે તો તેમના પદની ગરિમા પણ ભૂલી ગયા છો. તમે તેમની સામે શું છો? તેમની સરખામણીમાં કંઈ પણ નહીં. તેમ છતાં પણ ભાઈને તમારી સામે કોઈ ફરિયાદ નથી. મંજુને નણંદોની વાત સાંભળીને નવાઈ લાગી રહી હતી. ત્યારે ફરી તે બોલ્યા, ભાભી, મારા રામ જેવા ભાઈ ઉપર આરોપ લગાવતા તમને શરમ ના આવી? દેરાણી મોઢા પર પલ્લું રાખીને પોતાનું હાસ્ય દબાવવાનો પૂરો પ્રયાસ કરી રહી હતી. બસ માત્ર રાઘવ જ માથું નીચું કરીને બેઠો હતો. હવે મંજુના ધૈર્યનો જવાબ આપી દીધો. તે વિચારવા લાગી, આ એ જ નણંદો દેર અને પતિ છે જેમની સેવામાં હું પોતાને ભૂલી ગઈ, જેમના માટે મેં પોતાના સંગીત અને રૂપ રંગની બલિ ચડાવી દીધી. મારા અસ્તિત્વ અને સ્વાભિમાન પર આટલો મોટો આઘાત. પોતાના ઘરેણાં, કપડાં અને સેવાઓ આપીને આજ સુધી તેમની માંગણીઓ પૂરી કરતી આવી છું. બધા કોઈને કોઈ બહાનું કાઢીને ઊભા થઈને જવા લાગ્યા તો મંજુ ગુસ્સે થઈ ગઈ અને બોલી, તો સાંભળો, તમારા એ જ રામ જેવા ભાઈએ મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. આજે મેં પણ તેમની પાસેથી છૂટાછેડા લઈને અલગ રહેવાનો ફેસલો કર્યો છે. મંજુને આશા હતી કે બધા મને મનાવવા આગળ આવશે. હજુ ત્યાં વિચારી જ રહી હતી કે પ્રકાશનો અવાજ આવ્યો, આજે બધા રાખડીની ભેટ લઈને ઘરે જાય. જોત જોતામાં પ્રકાશે પાંચસો રૂપિયાની નોટનું બંડલ કાઢ્યું. બહેનોની સાથે સાથે નાની ભાભીને પણ રૂપિયા આપ્યા. ભેટ લઈને બધા ઘરે જવા માટે તૈયાર થઈ ગયા. મંજુ મૂર્તિની જેમ બેસી રહી. જતા જતા નણંદો મંજુને ગીતાનું જ્ઞાન આપવા લાગી. ભાભી, તમે ઘરડા થઈ ગયા છો, બકવાસ બંધ કરીને સમજદાર બનો. દેર પણ ક્યાં પાછળ રહેવાનો હતો? તેણે કહ્યું, આ ઉંમરે છૂટાછેડા લઈને આખા કુટુંબનું નામ રોશન કરશો કે શું? અને પત્નીનો હાથ પકડીને ચાલ્યો ગયો. રાઘવ ચૂપચાપ બેસી રહ્યો. બધાના ગયા પછી ઘરમાં ભયંકર સન્નાટો છવાઈ ગયો. રાઘવ પણ ઘરમાં આવનારા ભયંકર તોફાનના અંદાજાથી બચવા માટે ઘરની બહાર નીકળી ગયો. હવે મંજુ અને પ્રકાશ બંને જણા સાપ અને નોળિયા જેમ એકબીજા પર આક્રમણ કરવા લાગ્યા. મંજુ પોતાની સેવાઓ અને ઘર માટે કરેલી કુરબાનીઓ વિશે જણાવતી રહી તો પ્રકાશ તેની પત્ની તરીકેની ભૂમિકા ના ભજવી શકી તે વિશે જણાવતા રહ્યા. પ્રકાશે આખરે વિચાર્યું, મંજુ છૂટાછેડાની ખોટી ખોટી ધમકી આપી રહી છે, તે જશે ક્યાં? પિયરમાં ફક્ત એક ભાઈ ભાભી જ રહ્યા હતા. તેઓ પણ પોતાની મિલકત વેચીને વિદેશમાં જઈને સ્થાયી થઈ ગયા. શિક્ષણમાં કંઈ ખાસ નથી, ના તો કોઈ ડિગ્રી છે કે ના પિસ્તાળીસ વર્ષની ઉંમરે કોઈ નોકરી માટે લાયક છે. તેથી તેમણે મંજુને જોરથી કહ્યું, તારે જે કરવું હોય એ કર, તારી આવડત તો બસ રસોડા પૂરતી જ સીમિત છે, એ તું પણ જાણે છે. મંજુએ ગુસ્સામાં કહ્યું, હું ગ્રેજ્યુએટ છું, હું સંગીત જાણું છું, તે મારા સ્વાભિમાનને લલકાર્યું છે અને કુરબાનીઓને નકારી છે. હવે હું તને એમ જ છોડી નહીં દઈશ, ગુજારા ભથ્થું પણ લઈશ અને હવેલીમાં ભાગ પણ. મારો પુત્ર છે જે પોતાના દાદાની મિલકત પર તેનો પણ હક છે. આ સાંભળીને પ્રકાશ હસ્તબ્ધ થઈ ગયો અને પગ પછાડીને ઘરમાંથી બહાર નીકળી ગયો. મંજુ માથાથી પગ સુધી સળગી રહી હતી. તેણે સૌમ્યાને ફોન કરીને બોલાવી લીધી. સૌમ્યા આવી તો તેણે બધી વાતો તેને જણાવી દીધી. તો સૌમ્યાએ કહ્યું, સારી રીતે સમજી વિચારી લો ફોઈ, એકવાર છૂટાછેડાની અરજી દાખલ થઈ જશે પછી પાછા ફરતી વખતે બદનામી થશે. મંજુએ કહ્યું, બધા સ્વાર્થથી મારી સાથે જોડાયેલા હતા, સ્વાર્થ પૂરો થતાં જ દૂર થઈ ગયા. તું અરજી કરી નાખ. રાઘવ ઘરે આવી ગયો હતો અને આ બધું જાણીને બોલ્યો, માં, તું એકલી રહીશ ને? મને તારી સામે કોઈ ફરિયાદ નથી. તારી સાથે અન્યાય તો થયો છે, પણ હું પપ્પાને પણ નહીં છોડું. એમ પણ મમ્મી, મેં પોતાની એક ક્લાસમેટ સાથે લગ્ન કરવાનું મન બનાવી લીધું છે. તમારા બંને પાસે આવતો જતો રહીશ, લગ્ન કોર્ટમાં કરીશ. રાઘવની વ્યવહારિકતા જોઈને મંજુ આશ્ચર્યમાં પડી ગઈ. કાશ તેની પાસે પણ આવી વ્યવહારિક બુદ્ધિ હોત તો તે સમયસર સાવચેત થઈ ગયો હોત અને પોતાના લોકોથી ના છેતરાઈ હોત. છૂટાછેડાની અરજી પર પ્રકાશે પણ સહી કરી દીધી. તે ગરિમા સાથે સુખી જીવનના સપના જોવા લાગ્યો.
પ્રથમ મુદ્દત વખતે જ્યારે જજ દ્વારા કારણ પૂછવામાં આવ્યું તો બંને એકદમ ખુલીને એકબીજાની ખામીઓ વ્યક્ત કરી. જજે સમાધાન માટે છ મહિનાનો સમય આપ્યો. મંજુને ચાળીસ હજાર રૂપિયા ગુજારા ભથ્થું અને હવેલીના પાછળના ભાગમાં રહેવાનો અધિકાર મળ્યો. ત્યાર પછી ઔપચારિક રીતે પરસ્પર છૂટાછેડા થઈ ગયા. પ્રકાશ ગરિમાના ફ્લેટમાં શિફ્ટ થઈ ગયો. હવે મંજુને પોતાના અને પારકાની ઓળખ થઈ ગઈ. સેવાભાવ, પરિવાર માટે ત્યાગ બલિદાનની નિષ્ફળતાનો અહેસાસ સ્પષ્ટપણે થઈ ગયો. સૌથી મોટો બોધપાઠ મંજુને એ મળ્યો કે આ જીવનમાં તેણે પોતાના અસ્તિત્વને, ગુણોને, રૂપ રંગને દાવ પર લગાવીને જે નિર્ણયો લીધા તે ખોટા હતા. ચાહે ગમે તેટલી સેવા કરો, પરિવાર માટે કુરબાની આપી દો, પણ પોતાના અસ્તિત્વને ક્યારે પણ અવગણશો નહીં. હવે તે પોતાના બાકીના જીવનને વધુ સારું બનાવવા માટે મક્કમ બની ગઈ હતી. બે રૂમો ચાર છોકરીઓને ભાડે આપી દીધા, જેથી રોનક પણ રહેશે અને થોડી આવક પણ થઈ જશે. ત્યાર પછી કોલેજના રિટાયર્ડ સંગીત સરના ઘરે જઈને નિયમિત પ્રેક્ટિસ કરાવવાની શરૂઆત કરી દીધી. થોડા સમય પછી જ તેણે સંગીત પરિષદોમાં પોતાના ગુરુજી સાથે જઈને ભાગ લેવાનું પણ શરૂ કર્યું. સમયનું પૈડું આગળ વધી ગયું હતું. એક દિવસ મંજુ એક સંગીત પ્રોગ્રામમાં જજમેન્ટ કરવા જઈ રહી હતી કે ત્યારે તેની કાર લાલ લાઇટ પર રોકાઈ ગઈ. કારની બારીમાંથી બહાર જોતા રસ્તાની બીજી બાજુ કોઈ ડૉક્ટરના ક્લિનિકમાંથી પ્રકાશ એક યુવકનો સહારો લઈને નીકળી રહ્યો હતો. એકદમ કમજોર થઈ ગયો હતો. આજુબાજુમાં ગરિમા કે કોઈ બીજું ન હતું. એટલામાં લીલી લાઇટ થઈ ગઈ અને ગાડી આગળ વધી ગઈ. તેને આવી હાલતમાં જોઈને મને લાગ્યું કે જાણે તેને તેના કૃત્યની સજા કદાચ મળી ગઈ હતી. તો દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઈક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલને જરૂર દબાવો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. થોડો બીમાર છું એટલે હોસ્પિટલ જવું છે. અને હા, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. મિત્રો, લાઇક, શેર એન્ડ